નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદમાં આજે દોઢ ડિગ્રી તાપમાન વધશે. બપોરના સમય બહાર ન નીકળવું હિતાવહ. ગુજરાતમાં ચોવીસ કલાકમાં સૌથી વધુ આણંદમાં ચાળીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું. એક સાથે કેરીની આવક થતાં હોલસેલ બજારમાં ભાવ વીસ ટકા સુધી ઘટ્યા, પરંતુ વધુ નફાની લાલચમાં છૂટક બજારમાં વેપારીઓ ભાવ ઘટાડતા નથી. શૈક્ષણિક સત્ર મોડું શરૂ થશે. ચૂંટણીના કારણે ગુજરાત યુનિવર્સિટીનું વેકેશન હવે નવ મેથી ત્રેવીસ જૂન, આ પહેલા એક મેથી પંદર જૂન સુધીનું જાહેર થયું હતું. અમદાવાદનું મહેમાન બન્યું એ એન એકસો ચોવીસ, વિશ્વનું બીજા નંબરનું સૌથી મોટું કાર્ગો પ્લેન એસવીપીઆઈ એરપોર્ટનું મહેમાન બન્યું. પ્રાથમિક સ્કૂલોના સમયમાં ફેરફાર, શાળાનો સમય સવારે સાતથી અગિયાર કરાયો. વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ આપવી. રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડી રહેલા નવ ઉમેદવારના ખર્ચના હિસાબોની તપાસણી માટે ખર્ચના નોડલ ઓફિસર દ્વારા બેઠક યોજવામાં આવી હતી, જેમાં ભાજપ કોંગ્રેસના બે સહિત કુલ આઠ ઉમેદવારોએ ખર્ચના હિસાબો રજૂ કર્યા હતા. જ્યારે અપક્ષ ઉમેદવાર ભાવેશભાઈ પીપળિયાએ ખર્ચના હિસાબો રજૂ ન કરતા તેમને નોટિસ ઇસ્યુ કરાશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બીસીએ સેમેસ્ટર ચારની પરીક્ષામાં પેપર નેવું મિનિટ પહેલા ઓનલાઈન મોકલી દીધા બાદ કોલેજ સંચાલકોએ અગાઉથી જ વિદ્યાર્થીઓને પ્રશ્નો હાથેથી લખીને લીક કરી દીધા હતા. ત્યારે હવે આજથી યુનિવર્સિટીની આઠ ફેકલ્ટીની જુદા જુદા સત્તર કોર્સની બીજા સેમેસ્ટરની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે હવે પેપર કે પ્રશ્નો લીક ન થાય તે માટે હવે યુનિવર્સિટીએ ઓબ્ઝર્વરની હાજરીમાં જ પેપર ખોલવાનો નિર્ણય કર્યો છે. ગરમીને પગલે શાળાઓનો સમય અગિયાર વાગ્યા સુધી કરવામાં સીબીએસઈ અસમંજસમાં છે. શહેરની વીસથી વધુ સ્કૂલે સમય બદલ્યો છે, જો કે પચીસથી વધારે શાળાઓમાં હજુ સમય બદલાયો નથી. ઓલ ગુજરાત વાલી મંડળે પ્રી સ્કૂલ અને શિક્ષકોનો સમય બદલા પણ માંગ કરી છે. રાજ્ય સરકારે ગરમીના કારણે સમય બદલવા માટેનો પરિપત્ર કર્યો છે.
બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીની કેન્ટીનોમાં સાફ સફાઈનું ધ્યાન આપવામાં આવતું નથી. યુનિવર્સિટીમાં આવેલી તમામ કેન્ટીનોમાં ખાવાની ગુણવત્તા વિશે ચેકિંગ હાથ ધરવા માંગ કરાઈ છે. છાત્રોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરાતા હોવાના આક્ષેપો વિદ્યાર્થી સંગઠનો દ્વારા કરાય છે. એમએસ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં દસ જેટલી કેન્ટીન આવેલી છે. કેન્ટીનમાં નાસ્તાની ગુણવત્તા પર વિદ્યાર્થી સંગઠન દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ચૂંટણી પ્રક્રિયામાં અનેક સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં એવી પણ કેટલીક સામગ્રી છે જેના માટે ચૂંટણી વિભાગમાં જિલ્લા પ્રમાણે મતદાન મથકોના સંચાલન માટે ઉપયોગ કરાય છે. વડોદરા લોકસભા મતદાન મથકોમાં ચૂંટણીની સ્ટેશનરી પાછળ વિભાગ બે પોઈન્ટ ચાર કરોડનો ખર્ચ કરશે. પ્રત્યેક મતદાન મથક પર આઠ હજારનો ખર્ચ વિભાગ કરશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ફરી એકવાર આગાહી આવી ગઈ છે. ગુજરાતીઓ હવે ગરમીમાં શેકાવા તૈયાર થઈ જાઓ. રાજ્યમાં ફરીથી ગરમીનો પારો ઉંચકાયો છે. જો કે આ પહેલા ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જોઈએ આ અહેવાલમાં.
અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આવતીકાલથી છવ્વીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બંગાળના ઉપસાગરને ભેજ અને અરબ સાગરના ભેજના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે. જો કે તેના બાદ કાળઝાળ ગરમી પડશે. તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ એપ્રિલ દરમિયાન મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદના ભાગોમાં મહત્તમ તાપમાન ત્રેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગરમી વધશે, તો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમી એકતાળીસ ડિગ્રી કે તેથી વધુ ગરમી રહેશે. તો કચ્છમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રી તાપમાન રહેશે. જૂનાગઢમાં ગરમી એકતાળીસ ડિગ્રી, અમરેલી અને ભાવનગરમાં અડત્રીસથી ચાળીસ ડિગ્રીએ પહોંચી જશે. તો તેમણે વધુમાં કહ્યું કે દક્ષિણ ગુજરાતમાં સુરતમાં પણ ગરમીનું પ્રમાણ વધશે. વિદર્ભના ભાગોમાં ગરમીના કારણે મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં ગરમી વધશે. આહવા, ડાંગ અને વલસાડમાં ગરમી રહેશે. તો મે માસની શરૂઆતમાં ફરી એકવાર કમોસમી વરસાદ દસ્તક આપશે. દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, જેથી ગરમીનો પારો ફરી નીચે જશે. અંબાલાલ પટેલની આ આગાહીથી હચમચી જશો. અંબાલાલ પટેલે ફરી એપ્રિલ અને મે મહિના માટે કરી છે આગાહી. વરસાદ, ગરમી અને પછી ફરી આવશે વરસાદ. ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે, તેના બાદ પડશે કાળઝાળ ગરમી. છવ્વીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં રહેશે વાદળછાયું વાતાવરણ. અંબાલાલ પટેલની આગાહી મુજબ દસથી ચૌદ મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. દસથી ચૌદ મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી વીસ મે બાદ ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માળીસ ડિગ્રી સુધી જવાની આગાહી કરાઈ છે.
આમ રાજ્યમાં આવનારા વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ એક અઠવાડિયું ગરમીથી રાહત મળવાના કોઈ સંકેત નથી. સ્કાયમેટ વેધરના જણાવ્યા અનુસાર તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ઘટી શકે છે. ભારતમાં હીટવેવ કે અત્યંત તીવ્ર ગરમી મે મહિનામાં જોવા મળે છે, તો હવે માર્ચ મહિનાના અંતથી હીટવેવની સ્થિતિ શરૂ થઈ ગઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં થોડા વાદળો જોવા મળી શકે છે, પરંતુ તેનાથી તાપમાનમાં કોઈ ઘટાડો નહીં આવે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં ગરમીનો પારો ફરી એકવાર ઉંચકાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચે તેવી શક્યતા છે. હાલમાં પવનની દિશા બદલાતા ગરમીનું પ્રમાણ વધુ અનુભવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે દિવસમાં હજુ બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ગરમી વધે તેવી શક્યતાઓ છે. ખરાબ હવામાન અને માવઠાને કારણે ગુજરાત સહિત દેશમાં કેરીનું ઉત્પાદન પંદરથી પચીસ ટકા પચીસ દિવસ મોડું છે, જેથી માર્કેટ એક સાથે અલગ અલગ જાતની કેરીઓ આવવા લાગી છે, જેના કારણે હોલસેલ માર્કેટમાં ભાવમાં પંદરથી વીસ ટકાનો ઘટાડો થયો છે. જોકે છૂટક વેપારીઓ વધુ નફાની લાલચમાં ભાવ ઘટાડતા નથી. ગુજરાત યુનિવર્સિટીનું ઉનાળુ વેકેશન હવે નવ મે થી ત્રેવીસ જૂન સુધી રાખવાનો નિર્ણય કરાયો છે. યુનિવર્સિટીના અધ્યાપકો લોકસભા ચૂંટણીની કામગીરીમાં હોવાથી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સહિતના સંગઠનોએ આ અંગે રજૂઆત કરી હતી. આ પહેલા વેકેશન એક મે થી પંદર જૂનનું જાહેર કરાયું હતું. વેકેશન લંબાવવાના કારણે આગામી સત્ર પણ મોડું શરૂ થશે. Ahmedabad Sardar Vallabhbhai Patel international airport અનેક વિદેશી એરલાઇન્સ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, કારણ કે અમદાવાદના એરપોર્ટથી ઓપરેશનલ એફિશિયન્સી તેમજ ભારતના અન્ય એરપોર્ટની તુલનામાં વધુ છે. આ ઉપરાંત જે એરપોર્ટની ઓપરેશનલ એફિશિયન્સી વધુ છે ત્યાં ફ્લાઇટની અવરજવર એટલે કે એર ટ્રાફિક પણ વધુમાં વધુ રહેતો હોવાથી વિશ્વના મોટા મોટા પ્લેનના ઉતરાણ માટે અમદાવાદ એરપોર્ટની પસંદગી કરવામાં આવી રહી છે. ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો ગરમીને કારણે હીટવેવનો ભોગ ન બને તે માટે પ્રાથમિક વિભાગના નાયબ નિયામક કરી તમામ જિલ્લા શિક્ષણાધિકારી અને પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારીને સૂચના આપી છે કે રાજ્યની તમામ પ્રાથમિક સ્કૂલોમાં ગરમીને કારણે સમયમાં ફેરફાર કરી સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી કરવો. તે ઉપરાંત વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ પણ આપવી. બીજી તરફ નજર કરીએ તો દેશમાં સાત તબક્કામાં યોજાનાર લોકસભા ચૂંટણીનું બે હજાર ચોવીસના બીજા તબક્કાનું મતદાન પૂરું થતાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતની છવ્વીસ પૈકી પચીસ બેઠકો માટે ઝંઝાવાતી પ્રચાર ચૂંટણી પ્રચાર શરૂ કરશે. ગુજરાતના સ્થાપના દિનનો દિવસે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચારનો આરંભ કરે તેવી રીતે આયોજન કરાયું છે. વડાપ્રધાન એક બે મે એમ બે દિવસમાં જ છ જાહેર સભાઓ ગજવશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.